VADODARA શહેરના પૂર્વ વિસ્તાર આજવા રોડ ઉપર આવેલી રઘુકુળ વિદ્યાલયમાં ધોરણ 10માં અભ્યાસ કરતા એક વિદ્યાર્થી પર તેના સહઅધ્યાયી દ્વારા કડુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. હુમલામાં વિદ્યાર્થીને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરી સારવાર આપવી પડી હતી. મળતી માહિતી મુજબ, એક વિદ્યાર્થીએ પોતાના સહાધ્યાયી અંગે સ્કૂલમાં મોબાઈલ લાવવાની જાણ શિક્ષકને કરી હતી. આ વાતના કારણે મનદુખ રાખી બીજાએ સ્કૂલ બહાર નીકળતા જ હુમલો કર્યો હતો. ઘટના બાદ શાળા પ્રશાસન દ્વારા તરત જ બંને વિદ્યાર્થીઓના વાલીઓને બોલાવવામાં આવ્યા હતા. અંતે હુમલો કરનાર વિદ્યાર્થીએ ભૂલ સ્વીકારીને લેખિત માફીપત્ર આપતા મામલો થાળે પડ્યો હતો. આ ઘટના માત્ર એક શાળા પૂરતી જ નથી, પરંતુ સમગ્ર સમાજ માટે ગંભીર સંકેત છે. અગાઉ મોટાઓના ઝઘડા સામાન્ય વાત ગણાતા, પરંતુ હવે શાળાની અંદર નાના બાળકો વચ્ચેના ઝઘડા લોહી વહેવડાવવા સુધી પહોંચી રહ્યા છે. અમદાવાદમાં તાજેતરમાં બનેલી ઘટનાના પગલે રાજ્યભરની શાળાઓમાં જિલ્લા શિક્ષણ અધિકારીઓએ તકેદારી રાખવા માટે સૂચનાઓ આપી હતી, છતાં પણ આવી ઘટનાઓ અટકી નથી. વિશેષજ્ઞોના મતે આજના સમયમાં ફિલ્મો, મોબાઈલ અને સોશિયલ મીડિયા બાળકોના સબકોન્શિયસ માઇન્ડ ઉપર ગંભીર અસર કરી રહ્યા છે. શિક્ષણ પદ્ધતિમાં વિદ્યાર્થીઓને માત્ર પુસ્તકીય જ્ઞાન અને પૈસા કમાવાની દોડમાં સામેલ કરવામાં આવે છે, પરંતુ સંસ્કારોનું સિંચન ક્યાંક છૂટી રહ્યું છે. પરિવાર અને શાળા બંને સ્તરે માન સન્માન, શિસ્ત અને નૈતિક મૂલ્યો ધીમે ધીમે ઓગળી રહ્યા છે, જેના ગંભીર પરિણામો સમાજમાં અવારનવાર જોવા મળી રહ્યા છે. પશ્ચિમનું આંધળું અનુસરણ અને મેકોલાની શિક્ષણ પદ્ધતિ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ કરી શકતી નથી. અગાઉ ભારતમાં જે ગુરુકુળ શિક્ષણ પદ્ધતિ હતી, તેમાં જ્ઞાન સાથે સંસ્કારો અને માનવીય મૂલ્યોનું ઘડતર થતું હતું. આજની પરિસ્થિતિમાં એવી જ શિક્ષણ પદ્ધતિની ફરી જરૂરિયાત ઊભી થઈ હોય તેમ લાગી રહ્યું છે. આશા રાખીએ કે સમાજના બુદ્ધિજીવો અને શિક્ષણવિદો આ ગંભીર વિષય ઉપર ચર્ચા વિચારણા કરશે અને યોગ્ય માર્ગદર્શન આપશે, જેથી ભવિષ્યના ભારતનું ઘડતર માત્ર શૈક્ષણિક નહીં, પરંતુ સંસ્કારી પાયા ઉપર પણ મજબૂત બને.
મેં રઘુકુળ સ્કૂલમાં ભણું છું, 10મા ધોરણમાં. એક છોકરો મોબાઈલ લાવેલો, તે મેં મેડમને કીધું. એનો ભાઈબંધ મને એવું કહે છે કે કમ તું મેડમને કીધું, એ કારણે બહાર મને માર્યો, કડું માર્યું. નૈતિક માછી. હા, લીધું, ફોન કરીને બોલાવી લીધા ઘરે અહીંયાથી. વાલી ભાઈબંધો લઈ ગયા હતા, ભાઈબંધો લઈ ગયેલા.
એટલે સાહેબ, એવું છે કે શાળાની બહાર સ્કૂલ છૂટ્યા પછી બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝપાઝપી થઈ અને એક વિદ્યાર્થીને બીજા વિદ્યાર્થી દ્વારા જે વાગ્યું એમાં લોહીની ટસર ફૂટી ગઈ. તો એના માટે હું એટલું જ કહીશ કે અમે બંને વિદ્યાર્થીને બોલાવ્યા, એમના પેરેન્ટ્સને બોલાવ્યા, એમની સાથે અડધો પોણો કલાક બેસી અને એમનું કાઉન્સિલિંગ પણ કર્યું. બંને પેરેન્ટ્સે એવું કીધું કે હા, જે વિદ્યાર્થી દ્વારા વાગ્યું છે તેણે પણ પોતાની માફી કબૂલી અને એણે પોતે માફી પત્ર પણ લખી આપ્યું છે કે હા, મારા દ્વારા ભૂલ થઈ છે અને હું ફરીથી આવું ક્યારેય નહીં કરું. એણે એવું પણ લખ્યું છે કે શાળાએ પોતે કડું પહેરીને આવવાની ના પાડી હોવા છતાં પણ હું ગઈકાલે પ્રસંગમાં ગયો હતો અને એ સંદર્ભમાં મારાથી ભૂલથી સવારે કડું પહેરીને સ્કૂલમાં હાજરી અપાઈ ગઈ હતી અને મારી આ વિદ્યાર્થી સાથે ઝપાઝપી થતાં મારાથી એને વાગી ગયું છે અને હવે ફરી વાર હું ક્યારેય આવું નહીં કરું. એ બંને પેરેન્ટ્સ સાથે બેસી એ મામલો સુલઝાવી અને પછી જ હું અહીંયા મારી ઓફિસમાં બેઠો છું. એટલે અમે ખૂબ આના માટે વિચારશીલ પણ છે અને આવા મામલાને રોકવા માટે પૂરેપૂરો અમારા તરફથી પ્રયત્ન પણ કરતા હોઈએ છીએ.